Indian Army Zindabad, Indian Army Zindabad, Pakistan મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, ભારત માતા કી.
કાયમ માટેનો આપણો આ પ્રોબ્લેમનું સોલ્યુશન થવું જોઈએ. બાકી ઇન્ડિયન આર્મીની અંદર જે શૌર્ય છે એ શૌર્યએ પાકિસ્તાનને બતાવી દીધું છે કે તમારી માએ દૂધ નથી પીધું. અમારી ઇન્ડિયન આર્મીના જે સાવજો છે એમણે બતાવી દીધું કે જુઓ, તમારી આ ઓકાત છે.
ચાઇનાના ખીલોનાથી જે પાકિસ્તાન રમવા જાય છે ને, એ ઇન્ડિયા ઇન્ડિયા છે. ઇન્ડિયા રાતના બદલો લીધો છે. હજી તો આ તમે હજી ટ્રેલર છે, હજી તો પિક્ચર બાકી છે.
से जो बदला लिया है, हम कहना चाहते हैं कि इंडियन आर्मी हमारी बहुत ही अच्छा काम किया है और हम ये चाहते हैं कि इसी तरह उनको ईंट का जवाब पत्थर से दिया जाए।
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ કાયરતા બતાવીને લોકો પર હુમલાઓ કર્યા હતા અને અઠ્ઠાવીસ લોકોના જીવ લીધા હતા. ત્યારબાદ ભારત સરકારે, ભારતીય સેનાએ પરાક્રમ બતાવીને આતંકવાદીઓના ઠેકાણા ઉપર બંબારી કરી છે, રોકેટ લોન્ચરથી હુમલો કર્યો છે, અનેક આતંકવાદીઓ માર્યા ગયા છે. એનું સેલિબ્રેશન સમગ્ર ભારતની જનતા કરી રહી છે અને ઓપરેશન સિંદૂર નામ સરકારે આપ્યો હતો. એટલે કહી શકાય ઓપરેશન સિંદૂર એટલા માટે કે જે આતંકવાદીઓ, કદાચ આતંકવાદી ઘટનામાં પહેલી વખત એવું થયું હતું કે મહિલાઓના પતિઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, મહિલાઓ ઉપર અટેક કરવામાં નહોતું આવ્યું. એટલે કે સિંદૂર મિટાવવાની જે વાત હતી એ આતંકવાદીઓ કરી હતી ને હવે સરકારે અને ભારતીય સેનાએ એ સિંદૂરનો બદલો લઈ લીધો છે. અને ત્યારે આ સુરતમાં સેલિબ્રેશન થઈ રહ્યું છે. કેટલાક મિત્રો છે, હાથમાં તિરંગા પણ આપ જોઈ રહ્યા છો, તિરંગા લહેરાવી રહ્યા છે, કારણ કે આ ગર્વની વાત છે કે ભારતીય સેનાએ જે રીતે પાકિસ્તાનમાં ઘૂસીને હુમલો કર્યો છે અને બદલો લીધો છે. તો આ લોકો એકબીજાને મોઢું મીઠાઈ ખવડાવીને મોઢું પણ મીઠું કરાવી રહ્યા છે. તો મિત્રો જે છે એની સાથે પણ વાત કરીશું, તેઓ શું કે. ધર્મેશભાઈ, ભારતીય સેનાએ બદલો લઈ લીધો છે, શું કેવું છે?
બિલકુલ, બહુ આનંદ અને ગર્વની વાત છે. પહેલગામમાં જે કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલો કરેલો અને નિર્દોષ યાત્રીઓને જે હત્યા કરી નાખી, એનાથી આખો દેશ સ્તબ્ધ હતો. ઇન્ડિયન આર્મીને ખાલી છૂટની જરૂર હતી. માનનીય પ્રધાનમંત્રીજીએ છૂટ આપી, તમારો ટાર્ગેટ પ્રમાણે તમે હુમલો કરો, અને ગઈ રાત્રે સિંદૂર ઓપરેશન કરી અને જે આતંકવાદીઓના અડ્ડા સાફ કર્યા છે એ ખરેખર ઇન્ડિયન આર્મી અભિનંદનને પાત્ર છે. પણ અહીંયાથી અટકવાનું નથી, આપણે પાકિસ્તાનના ટુકડા કરવાના છે. કાયમ આપણે જે કંઈ આતંકવાદી હુમલાનો ભોગ બનીએ છીએ એને નિરંતર નાબૂદ કરી દેવાનું છે અને ઇન્ડિયન આર્મી હજી ફતેહ કરવાનું છે. પીઓકે એ આપણે લઈ લેવાનું છે અને બાકીના જે પાકિસ્તાન છે એના ટુકડા કરી નાખવાનું. તો જ હું માનું છું કે સાચી આ શ્રદ્ધાંજલિ છે અને કાયમ માટેનો આપણો આ પ્રોબ્લેમનું સોલ્યુશન થવું જોઈએ. બાકી ઇન્ડિયન આર્મીની અંદર જે શૌર્ય છે એ શૌર્યએ પાકિસ્તાનને બતાવી દીધું છે કે તમારી માએ દૂધ નથી પીધું. અમારી ઇન્ડિયન આર્મીના જે સાવજો છે એમણે બતાવી દીધું કે જુઓ, તમારી આ ઓકાત છે. એટલે એનું અમે સેલિબ્રેશન ચોક્કસ કરીએ. અમને ગર્વ છે અમારી સેના પર અને ભારતીય સરકાર પર.
બિલકુલ, અન્ય લોકો છે એની સાથે વાત કરશું. શું નામ છે તમારું?
पिंटू भाई मेरा नाम है। आज जो ऑपरेशन हुआ है, हम सभी बहुत खुशी हैं और भारत सरकार और इंडियन आर्मी इसके लिए बधाई के पात्र हैं। अभी जो सरकार ने घोषणा करी है कि सभी लोग जो कई राज्यों में रात की टाइम जो हाँ मॉकड्रिल होगा, उसमें हम सभी लोग अच्छे से अच्छे और अधिक मात्रा में शामिल होंगे और भारत सरकार को और इंडियन आर्मी को सूरत वासियों की तरफ से हार्दिक अभिनंदन करते हैं।
मॉक ड्रिल होगा। બિલકુલ, આપકા તમારું નામ શું છે?
મોહમ્મદ તસ્લીમ નાગોરી.
મોહમ્મદભાઈ, શું કહેશો જે રીતે ભારતીય સેનાએ પહેલગામ એટેકનો બદલો લીધો છે?
આ અઠ્ઠાવીસ જે નિર્દોષ લોકોને આ લોકોએ માર્યું હતું એનો અમારો બદલો છે આ. અમે ઇન્ડિયન આર્મીને બહુ બહુ અભિનંદન આપું છું.
બિલકુલ, તમારું નામ શું છે?
વિજયભાઈ ટેલર.
વિજયભાઈ, શું કહેવું છે આ રીતે જે ભારતીય સેનાએ જે પરાક્રમ બતાવ્યું છે?
મારે એટલું જ કહેવું છે કે આ ચાઇનાના ખિલોનાથી જે રમે છે એ ચાઇના, એ તમને ખબર હશે કે પૂરા વર્લ્ડમાં ચાઇનાના ખિલોના ખાલી ચાઇનામાં જ ચાલે અને ચાઇનાના ખિલોનાથી જે પાકિસ્તાન રમવા જાય છે ને એ ઇન્ડિયા ઇન્ડિયા છે. ઇન્ડિયા રાતના બદલો લીધો છે. હજી તો આ તમે હજી ટેલર છે, હજી તો પિક્ચર બાકી છે.
બિલકુલ, क्या नाम है आपका?
संदीप जायसवाल।
क्या कहेंगे जिस तरह से भारतीय सेना ने अटैक किया है वहां पे पाकिस्तान में बदला लिया है?
पाकिस्तान से जो बदला लिया है, हम कहना चाहते हैं कि इंडियन आर्मी हमारी बहुत ही अच्छा काम किया है और हम ये चाहते हैं कि इसी तरह उनको ईंट का जवाब पत्थर से दिया जाए। हमारे यहाँ सभी आर्मी को अभिनंदन करते हैं और भारत माता की जय।
બિલકુલ, તો બિલકુલ આ તમામ લોકો જે સેલિબ્રેટ કરી રહ્યા છે, બીજા મિત્રોની સાથે વાત કરી. શું નામ છે તમારું?
મારું નામ દીપક છે.
શું કેવું છે જે રીતે પહેલગામનો બદલો લઈ લીધો છે ભારત સેનાએ?
જબરજસ્ત, અદ્ભુત. ઇન્ડિયન આર્મીને સલામ છે, એમણે જે બદલો લીધો છે બહુ દિલથી જબરજસ્ત, એમને શુભકામનાઓ છે મારી. અને પાકિસ્તાનને જે આ શરૂઆત કરી છે, હવે એને આટલામાં પતાવવાનું નથી, પણ એને એન્ડ સુધી એકદમ નસ્તે નાબૂદ કરી દેવું છે, તો જ એને સબક મળશે એમ.
બિલકુલ, તમારું નામ ક્યાં क्या नाम है?
राधेश्याम।
क्या कहेंगे जिस तरह से भारतीय सेना ने बदला लिया है?
ये अच्छा ही किया, भारत ने सेना ने बदला लेना चाहिए और मतलब ईंट ईंट का जवाब मतलब पत्थर से देना चाहिए पाकिस्तान वाले को।
તમારું નામ શું છે?
હર્ષ નામ છે મારું.
હા, શું કેવું છે?
કહેવાનું એ જ છે કે આપણે ઇન્ડિયન તરફથી આપણે પબ્લિકનો સપોર્ટ પૂરો આપીએ ઇન્ડિયન આર્મીને, અને જે વસ્તુ કરી છે આ થોડું પહેલાં બી કરેલું છે અને આગળ બી આવી રીતે કરતા રહીશું. જે જે એ લોકોએ કર્યું છે એનો બદલો પૂરો લેવાનો લેવો છે આપણે.
અચ્છા,
આ નનકી વસ્તુ કરી છે, હજી હજી આનાથી મોટો હુમલો કરવો પડશે ત્યારે એ લોકોને ખબર પડશે કે તમે આવીને મારી જાઓ છો એનાથી નહીં ચાલે એમ.
બિલકુલ.
ભારત માતા કી
तुम्हारा नाम क्या है?
समीर मेरा नाम है।
क्या कहेंगे जिस तरह से भारतीय सेना ने बदला लिया?
हाँ, मैं भारतीय सेना को अभिनंदन दूंगा कि उन्होंने जो बदला लिया वो बहुत ज़रूरी था कि हर बार इस तरह से हम दब के नहीं रहेंगे। पूरी भारतीय जनता उनके साथ है। खूब खूब अभिनंदन। और इंडियन आर्मी हमेशा के लिए जिंदाबाद है और जिंदाबाद रहेगी और पाकिस्तान हमेशा के लिए मुर्दाबाद रहेगा।
તો બિલકુલ આ તમામ લોકો સુરતના છે અને સુરતમાં સેલિબ્રેશન કરી રહ્યા છે. હાથમાં તિરંગા પણ આપ જોઈ શકો છો, નારેબાજી પણ એ લોકો કરી રહ્યા છે, તો મીઠાઈ ખવડાવીને પણ એકબીજાને અભિનંદન આપી રહ્યા છે, કારણ કે પહેલગામ હુમલાનો બદલો ભારતીય સેનાએ લઈ લીધો છે. અને જેવી રીતે આ જે કાયરતાનું કૃત્ય આતંકવાદી દ્વારા પહેલગામમાં કરવામાં આવ્યું હતું અને છેલ્લા કેટલાક દિવસોથી અટકલો ચાલુ હતી કે ક્યાંક ને ક્યાંક ભારતીય સેના બદલો લેશે અને એ બદલાની રાત આવી ગઈ હતી અને બદલો લઈ લીધો છે, ત્યારે સ્વાભાવિકપણે આ ભારતમાં ખુશીની લહેર તો છે જ અને એ જ લહેર અહીંયા સુરતમાં ક્યાંક ક્યાંક દેખાઈ રહી છે. લોકો સેલિબ્રેટ કરી રહ્યા છે. સંજય સિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.